ભાવનગર શહેરના વડવા વિસ્તારમાં વહેલી સવારે એક મકાનની દિવાલ ધરાશાયી થઈ હતી. એક મકાનની દિવાલ ધરાશાયી થતાં મકાનમાં રહેલ સામાનને નુકસાન થયું હતું. મકાનની દિવાલ અચાનક ધરાશાયી થઈ હોવાની જાણ ફાયર વિભાગને થતાં ટીમ દોડી ગયેલ અને કામગીરી હાથ ધરાઈ હતી. જો કે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી. વરસાદના પગલે દિવાલ ધરાશાયી થઈ હોવાનું પ્રાથમિક તારણ.
હા, આ પૂછ્યા વગર પાડી નાખ્યું અમારી દિવાલ. તમને કેસ કરી દીધું. ઓલો ઉપરનો ભાગ એ લબડી ગયો.
ફરીદાબેન સત્તારભાઈ ગલડેરા, નાથવાળી શેરીમાં. આ છે ને બાજુવાળાએ મકાન પાડ્યું ને કાંઈ ટેકો બેકો કાંઈ મૂક્યો નથી એણે, ને એમને વૈયા ગયા છે એ લોકો. ના ઓછીતાની 6:45 વાગ્યામાં દિવાલ પડી. અમે તો સૂતા હતા બધાય, એ વખતમાં પડી ગઈ છે. આ બધું ઘરમાં બધું થઈ ગયું નુકસાન, આખી દિવાલની બધું પડી ગયું. હવે જે એ લોકો કહે એમ કરવાનું છે. એને મકાન, અમે મકાન જ બનાવવાનું છે. મારે બધું અંદર ભાંગતોડ થઈ ગઈ છે. મારે કોઈ છોકરો બોકરો નથી ને ધણી નથી મારે કાંઈ.